મયુરભાઈ કરે છે ઘા. ઉતરવા દે, ઉતરવા દે લા.
અરે યાર.
હાલો તો આપણી માદીને પકડી લીધી છે, માદીને
અહીંયા રહ્યા. અલા નથી.
કાઢી નાખી છે. આપણે ત્રણ કબૂતર જો વિધા. એ રેવા દે મયુર, આમનો બી રખડવા દે લા, ઘડીક રખડવા. હાલો તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાને એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો તમારો ભાઈ અત્યારે ધાબામાં આવી ગયો. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? તો તમારો ભાઈ અત્યારે ધાબામાં આવી ગયો અને અત્યારનું તમે ખાલી મોસમ જુઓ, વરસાદી આવેલું છે, એવું નથી વરસાદી આવેલું, ખાલી અત્યારનું તમે મોસમ જુઓ, સમજો વરસાદનું ફૂલે ફૂલ મોસમ. અત્યારે મયુરભાઈ છે, વિવેકભાઈ છે, ધાબુ આખું પલળી ગયું જુઓ. હવે આપણે મયુરભાઈ ખોલે છે આપણો લોફ્ટ. કબૂતર ઘડીક વાર બહાર કાઢવી અને હા હવે આપણે કબૂતર બાજી તો કાંઈ મૂકવાની થતી નથી, કેમ કે હવે એવું તો કબૂતર બાજીમાં તો એવું હાલ્યા જ રાખે, કબૂતરનું કબૂતર બાજીમાં તો એવું હાલ્યા જ રાખે, કબૂતર મરે ને આવે ને મરે ને આવે. જ્યાંથી જ્યાંથી આપણે કબૂતર રાખવાનું કર્યું હતું ને ચાલુ, અત્યારે આપણે ન્યા જ છે. હવે મહિનામાં તો કબૂતરે આવી જાય અને ખડ્ડો તમને બનાવવાનો, એ ટેન્શન તમે લેતા. જો આ રહ્યા આપણા બધા કબૂતર. આપણા મયુરભાઈ પાણીનું બહાર કાઢી લ્યો.
ઓ પાણી તૈસા છે બધા.
મયુર પાણી ભરવા જવું, પાણી તો છે થોડુંક આમાં, તો ભરતો જા મયુર. મયુર આગો જા, એ આઈ બહાર નીકળશે. જો આપણું બ્લેક માદી નીકળી ગઈ બહાર,
ઓલા બેને કાઢો તો ઈ બી ગયા.
એ બે નથી કાઢવા, એ વી આવશે લા. આ જો માદી જો અંદર જઈશ, એ કાઢી લે આયરો બ્લેક.
આ ઓળખે લઈ આવ્યો સુરત, ખબર છે?
એ નરને આપણા મયુરભાઈ જો નરને કરે છે ઘા, ઊભો રહેજો.
ઘડીક થાય ભાઈ, મારે ઓલું જોવું.
જો આપણા મયુરભાઈ જો બીજી એક માદી ઈંડામાં જ બેઠી છે, બાકી આ રહી આપણી એક માદી, અને જો અંદર જ જાય છે. આ નરને આપણે જો મયુરભાઈ કરે છે ઘા. ઉતરવા દે, ઉતરવા દે લા.
અરે યાર નહોતો.
હમણાં ઓલી માદી આવશે એ.
કા નતો કરવો ઓલા. આગળ આવો.
એ એલા એ રેવા દે, ધોવેલું ધોઈ નાખ્યું.
આ હું આ શું છે?
આ એ ભલે રહ્યું એટલું હાલશે. બાકી તો ને આપણે બે કબૂતર જો
હા, પાણી જ નથી. હલે ભરવા જવું છે.
આ ધીરે ઓલી ગાડીમાંથી જ આવશે તો નહીં જ તે.
જો આપણા કબૂતર, આપણા મયુરભાઈ પાણી ભરીને આવતા રહ્યા છે.
ઈ તો તારી
કેટલા બધા ચાર છે એલા.
બે બે કબૂતરને, એક આ બ્લેકના છે અને એક આ નરની.
સાફ કરતો હોય તો.
હમણાં દેશી ન
જો આપણા કબૂતર આ રહ્યા. બાકી તો કાંઈ નહીં, આજે બ્લોક મોડો આવશે. અત્યારે 6 એમ તક થઈ ગયું. કાલનો બ્લોક આજે મૂકું. હવે આપણે ડેલી તો બ્લોક મૂકવા જોઈએ. કાલ તો મેં કાંઈ બનાવવાનું તો પરમદીનો કાલ બનાવું, બાકી કાંઈ નહીં.
આ પાણી પીવા આવે. માદી નહીં આવે.
અરે આપણા કબૂતર
તું હવે થાકી ગઈ લાગી વાતો કરી કરી.
હાલો તો આપણી માદીને પકડી લીધી છે, માદીને
અહીંયા રહ્યા. અલા નથી.
કાઢી નાખી છે. આપણે ત્રણ કબૂતર જો વિધા. એ રેવા દે મયુર, આમનો બી રખડવા દે લા, ઘડીક રખડવા દે, પકડમાં લા, પકડમાં એ ભાઈ.
પણ આમ પણ હાથમાં આવી જાવ નથી પકડો.
જો આપણે ત્રણ કબૂતર વરસાદનું મોસમ ને
એ દાણા નહીં ખાવાનું વિચારી.
જો તમારા ભાઈ દાણા નાખી દીધા થોડાક, પકડ અહીંયા મૂકી દઉં. દાણા નાખી દીધા, માદી ખાય છે. અને બાકી તો કાંઈ નહીં. આ બ્લોક એ 5-6 મિનિટનો લગભગ બનશે. બાકી આ બધે કવર કરી નાખ્યું. ઓલી બાજુ ઝારી મારી દીધી છે. જો આ રહ્યા આપણા કબૂતર. જો ખાલી મોસમ, એ આપણા બધા કબૂતર જરી જરી ખાય છે. બાકી આ આપણી છત્રી નાખો આપણા ધાબાનું સીન. વિવેકભાઈ છે, મયુરભાઈ છે. હવે આપણે થોડીક વાર ખુલ્લા રાખવી.
આ નર પકડીને દેખાડું તો તમને.
હવે અત્યારે એ રહેવા દે લા, આમનો રે ને ઘડીક આમનો રે.
મીંદડી હોલારી જ નાખવાની છે. અંદર આવે.
જો કબૂતરને અંદર જ જવું.
સવારે તું ફોન કરતી નહીં હો.
કોની છે? કેવી છે?
હવે જરીક તમે કમેન્ટ કરી દેજો, હવે તમારા ભાઈને કબૂતર જાજા લેવા જોઈએ કે નહીં. હવે આપણે કબૂતરબાજી તો કંઈ મુકાય નહીં, કંઈ મૂકવી નથી. આ કબૂતર આ બાજી માટે તો બ્લોગિંગ ચેનલ છે મારી. જો આપણે બધા આર્યા કબૂતર.
અંદર જઈ ઘડી ખુલ્લા રાખ.
જા જા, ધોડ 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 ફટાફટ,
અંદર રાખ, માટીને શેકવા જવા દે.
ઘડીક રખડવા દે. ખાલી મોસમ તમે જુઓ, હજી હમણાં જ વરસાદ પડ્યો. જો
એ ઓલી ઘૂઘરીયું ન કહી દી.
જો આપણા કબૂતર જાય છે અંદર. એ મયુર જવા દે, ના ના રહેવા દે, રહેવા દે, પકડતો નહીં. હાલો બાકી કાંઈ ને આપણા બધા કબૂતર અંદર વ્યા ગયા છે. અને હા, હવે દરેક તમે કમેન્ટ કરી નાખજો તમારા ભાઈને કબૂતર જાજા રાખવા જોઈએ કે નહીં, દરેક તમે કમેન્ટ કરી નાખજો આ વિડીયોમાં. તો પછી આપણે કાંઈક નિર્ણય લયું ખડ્ડો બનાવવાનું. અને મને તો ઘરેથી મારા મમ્મી ના જ પાડે છે, કેમ કે આપણે 8 કબૂતર મીંદડીએ ખાઈ ગઈ, એટલે કેમ કે આપણે 8 કબૂતર મીંદડી ખાઈ ગઈ એટલા માટે આપણે જો માદીએ બહાર કાઢી, આપણા મયુરભાઈએ માદીને બહાર કાઢી. જો આપણે ઓલો નર કેવો ગાંડો થયો મારો.
અત્યારે ગાઈસ વરસાદ આવે છે, જોઈ શકો છો.
હાલો તો ફાઇનલી ગાઈસ આપણી માદીને જો ઓલો નર મારતો હતો એટલા માટે જો ઈટું કવર કરી નાખી એટલામાં. એ ઓલો નર જો હજી ને મારવા જો બાકી તો આપણે બધા કબૂતર થઈ ગયા બંધ, ઓલી માદી જઈને ઈંડામાં જ બેસી ગઈ. બાકી કાંઈ નહીં, હવે આપણે થોડીક વારમાં કરી દેવી લોફ્ટ બંધ, પછી જ આવી. હવે ફાઇનલી ગાઈસ હવે આપણે કરી નાખ્યું લોફ્ટ બંધ, પછી આપણે જાવી. હાલો તો ફાઇનલી ગાઈસ આપણા બધા કબૂતર બંધ થઈ ગયા છે. એ લ્યો પાણી મૂકવાની ભૂલાઈ ગયું મયુરભાઈ, ફટાફટ પાણી મૂકજો. હાલો હાલો તો ફાઇનલી ગાઈસ આપણે પાછો લોફ્ટ ખોલ્યો તો પાણી અંદર મૂકવાનું ભૂલાઈ ગયું હતું, તો ફટાફટ પાણી મૂકી દેવી. પાણી મૂકી દીધું છે. હવે આપણે પાછો કરી દેવી લોફ્ટ બંધ. હાલો ફાઇનલી ગાઈસ આપણે બીજી વાર કરી નાખું લોફ્ટ બંધ. તો બાકી તો કાંઈ નહીં, હવે આપણે બ્લોક અહીંયા જઈને કરી નાખવી, પછી આપણે અપલોડ કરી યુટ્યુબમાં મૂકવાનો છે. બાકી આમ તો પાછો લગભગ તો વરસાદ આવશે જ તે, પાછો મોસમ એવું છે ને જુઓ. અને હા જરીક કમેન્ટ કરી દેજો તમારા ગામમાં વરસાદ છે કે નહીં, આપણે વ્યૂ કે દાંત કઢાવે છે. હા તો જરીક તમે કમેન્ટ કરી દેજો તમારા ગામમાં વરસાદ છે કે નહીં, અને તમારા ગામનું નામ બે બે કમેન્ટ કરી દેજો, તમારા ગામનું નામ અને હા ભાઈ મારા ગામમાં વરસાદ છે એટલું જરીક કોમેન્ટ કરી દેજો. બાકી કંઈ નહીં, આપણે કબૂતરબાજી તો હવે કાંઈ મૂકવાનું મારું મને નથી થતું.
મેલી ગયો ને સિદ્ધાર્થભાઈ કબૂતરબાજી.
હા તો બાકી તો કાંઈ નહીં,
મેલી દીધી, મેલ દેવાની હોય કબૂતરબાજી.
નો મેલાય એમ એમ થોડું મળે. જ્યાંથી જ્યાંથી આપણે કબૂતર રાખવાનું કર્યું હતું ચાલુ ને ત્યાં જ જઈને આપણે ભૂગ્યા, જ્યાંથી મારી ઓલી પહેલી જોડી લાવ્યો હતો ત્યાંથી ને જ. હવે તો આપણે હવે બધી સેફટી તો થઈ ગઈ છે. આપણે હવે ખડ્ડો નવો બનાવવાનો છે, પછી આખા તમને થોડાક થોડાક જ દિવસમાં આખા એટલે આખા કબૂતર જોવા મળશે, આખા ધાબા માથે કબૂતર તમને જોવા મળશે, આખું એટલે આખું ધાબું ભરાઈ જાય. તો આપણે 50થી 60 કબૂતર લેવાના છે. તો આપણે વરસાદની એની સિઝન ચાલુ છે, પછી આપણે ખડ્ડો બનાવવાનો છે. તો બાકી કાંઈ નહીં, હવે આપણે આ બ્લોકમાં આટલું જ હતું.
અને હવે આપણે કાલના બ્લોકમાં મળી બધાને જય માતાજી. તો બાય મયુરભાઈ, બાય કહી દો.
બાય.